નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સરકાર તરફથી ખરીફ ઋતુના આ વર્ષના જુદા જુદા વાવેતરોના આંકડાઓ જાહેર થવા માંડ્યા છે. હવે જ્યારે આંકડાઓ જાહેર થાય છે ત્યારે એ આંકડાઓની વિશ્વસનીયતાને લઈને તો બહુ મોટા સવાલો હોય છે અને આપણે મોટા ભાગે આપણા કેટલાક વિડીયોમાં એની ચર્ચા પણ કરીએ છીએ અને આપણે એને આંકડાની માયાજાળ કહીએ છીએ. પણ જ્યારે આંકડાની માયાજાળ કહીએ છીએ અને એને ભ્રામક કહીએ છીએ ત્યારે એની ભ્રામકતા સાથે જોડાયેલા જે કારણો છે એ કારણોનો અભ્યાસ કરી અને એમાંથી પાંચ એવા મુખ્ય અને અગત્યના કારણો આપણને જે સમજાયા છે એ આપણે અલગ તારવી અને એના પર ક્રમબદ્ધ રીતે આપ સૌ ખેડૂતોની સાથે ચર્ચા કરવાનો એક નિર્ણય કર્યો છે. અને એના ભાગરૂપે સૌ પ્રથમ જે સૌથી મોટું કારણ છે, સૌથી અગત્યનું કારણ છે અને જેના કારણે આખી આખી સિસ્ટમ ખોટા આંકડાઓ પર કામ કર્યા કરે છે, એ મુદ્દા પર આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો વાવેતરના આંકડાઓ એકઠા કરવા માટે સરકારના તંત્રમાંથી જેમની જવાબદારી છે અને જેમને માટે જવાબદારી નક્કી થયેલી છે એ દરેક ગામના મહેસૂલી અધિકારી એટલે કે તલાટી અને દરેક તાલુકાની તાલુકા પંચાયતની કૃષિ શાખાના જવાબદાર અધિકારીઓ, જેમાં ગ્રામ સેવક ખેતીવાડી અને ખેતીવાડી અધિકારીનો બાકીનો જે કોઈ સ્ટાફ હોય એ સ્ટાફ પૈકી કોઈ પણ વ્યક્તિ, આ ઓછામાં ઓછી બે વ્યક્તિ મળી અને દરેક ગામમાં દરેક ગામના જુદા જુદા પાકોના વાવેતરનો આંકડો એકઠો કરવા માટે જવાબદાર છે. અને એને માટેનો જે સમય છે આપણા ગુજરાતમાં, એ સમય છે જૂન અને જુલાઈ મહિનો. ખરીફ વાવેતરના આ બે મહિનાઓ ગણાય છે અને આ બે મહિના દરમિયાન જે કાંઈ વાવેતર થાય એના એકર વાઇઝ, હેક્ટર વાઇઝ આંકડાઓ એમણે એકઠા કરવાના છે. અને એ આંકડાઓ એકઠા થાય એટલે તાલુકા મથકે જાય, તાલુકા મથકેથી તમામ ગામડાઓના જે આંકડા છે એમાંથી આખા તાલુકાનો સરવાળો બને, એ જિલ્લા સુધી જાય અને જિલ્લાનો સરવાળો બની અને રાજ્ય સુધી જાય અને રાજ્ય સરકાર એના આધારે આંકડાઓ જાહેર કરે. આ વાત થઈ વાવેતરના આંકડાઓની. ત્યારબાદ ખરેખર પાકની સ્થિતિ સિઝન દરમિયાન કેવી રહી અને સિઝન પૂરી થાય ત્યારે, એટલે કે જ્યારે દરેક સિઝનમાં લણણીનો સમય શરૂ થાય એ સમય દરમિયાન, એટલે કે ઓક્ટોબર મહિનામાં દરેક ગામમાં દરેક પાકનું ક્રોપ કટિંગ, ક્રોપ કટિંગ એટલે જે પાક તૈયાર થયો હોય, જુવાર, બાજરી, તલ, કપાસ, મગફળી, મકાઈ, આ તમામ પાકોનું ક્રોપ કટિંગ કરવું એટલે કે જે કાંઈ પાક તૈયાર થયો છે એના ખરેખર ઉત્પાદનની શક્યતાઓના આંકડા એકઠા કરવા માટે નમૂનાઓ લેવા અને એ નમૂનાઓ લઈ અને વીઘા દીઠ, એકર દીઠ કે હેક્ટર દીઠ કેટલું ઉત્પાદન કયા ગામમાં કયા પાકનું આવવાની શક્યતા છે એનો એક આખો પાકો અને વ્યવસ્થિત આંકડો તૈયાર કરવો અને એની જવાબદારી પણ દરેક ગામના મહેસૂલી અધિકારી તરીકે તલાટી મંત્રી અને સાથે ખેતીવાડી વિભાગ. હવે આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાય વર્ષોથી આમાંથી કોઈ પણ કામગીરી આપણા રાજ્યમાં થતી નથી. હવે નથી થતી કામગીરી તો એનું કારણ ઘણી વખત આપણે ખેડૂતો પણ એવું કહીએ છીએ અને એમાં કેટલીક સચ્ચાઈ પણ છે કે સરકારી તંત્રને કામ નથી કરવું. પણ સાથોસાથ એક બીજી સચ્ચાઈ જે છે એને પણ આપણે ખેડૂતોએ સમજવાની જરૂર છે કે તલાટી મંત્રીઓને, એક તલાટી મંત્રીને ઓછામાં ઓછા પાંચ ગામ અત્યારે ચલાવવાની જવાબદારી છે. તલાટી મંત્રીઓની એટલી બધી ઘટ છે સરકારમાં અને ખેતીવાડી વિભાગમાં તો તાલુકા કક્ષાએ કોઈ જવાબદાર માણસો આખા ગુજરાતના એક પણ તાલુકામાં નથી અને તેથી કર્મચારીઓની મોટી ગેરહાજરીના કારણે તંત્ર પોતાની જવાબદારી સારી રીતે નિભાવી શકતું નથી. પાંચ ગામ એક તલાટી મંત્રી પાસે હોય તો અઠવાડિયાના પાંચ દિવસ એને કામ ના મળે, એમાંથી બે દિવસ એના તાલુકા કક્ષાએ મિટિંગમાં જાય છે, એક સોમવારનો દિવસ, એક ગુરુવારનો દિવસ, કારણ કે એક દિવસ મામલતદારમાં મિટિંગ હોય, એક દિવસ તાલુકા પંચાયતમાં મિટિંગ હોય, એટલે બાકી એની પાસે ત્રણ દિવસ વધે છે અને ત્રણ દિવસમાં એને ઓછામાં ઓછા પાંચ ગામનું કામ કરવાનું હોય છે. એટલે એ ખેતરમાં જાય, વાવેતરના આંકડાઓ એકઠા કરે કે પાકના આંકડાઓ એકઠા કરે, આ કામગીરી થવાની કોઈ શક્યતા નથી. એવી જ રીતે તાલુકા પંચાયતો પાસે કે જિલ્લા પંચાયતો પાસે આપણા ખેતીવાડી વિભાગ માટે કામ કરનારું મહેકમ બિલકુલ નથી અને બિલકુલ મહેકમ નહીં હોવાના કારણે આ પ્રકારની જે કાંઈ જરૂરી કામગીરી છે આ તમામ કામગીરી અટકી પડે છે અને એના કારણે સાચા ખોટા આંકડાઓ ગામ અને તાલુકા વાઇઝ તૈયાર થઈ જિલ્લામાં જાય અને જિલ્લામાંથી એ સાચા ખોટા આંકડાઓ જુદી રીતે તૈયાર કરી અને રાજ્ય સરકાર સુધી પહોંચે છે અને એના કારણે કોઈ પણ વાવેતરનો સાચો આંકડો ન તો આપણને ખેડૂતોને જાણવા મળે છે, ન સરકારને જાણવા મળે છે, ન બજારને જાણવા મળે છે કે ન બજાર સાથે જોડાયેલા બાકીના પરિબળોને જાણવા મળે છે. પરિણામે બધા જ વિભાગો અને બધા જ વ્યવસાયિક વર્ગો અંધારામાં ગોથા ખાય છે.
કોઈ પણ ચીજ વસ્તુઓના ઉત્પાદન, એના ભાવ કે એની સમગ્ર વ્યવસ્થા વિશે કાંઈ પણ પ્રકારની યોજનાબદ્ધ કામગીરી જ્યારે ન થઈ શકતી હોય ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને એ પરિસ્થિતિનો આપણે સૌ સામનો કરી રહ્યા છીએ. જેમાં સૌથી વધારે પીડિત કોઈ વર્ગ હોય તો એ આપણે ખેડૂત વર્ગ છીએ, કારણ કે સૌથી વધારે તકલીફ આના કારણે આપણને થતી હોય છે મિત્રો. તો આજના દિવસે આપણા ખેતીવાડીના વાવેતર સંબંધી આંકડાઓ જે કાંઈ છે એના વિશે જે ગેરસમજો અને જે માયાજાળ ઊભી થાય છે, એ માયાજાળ ઊભી થવાની સાથે જોડાયેલા પાંચ કારણો પૈકી એક કારણની આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. બાકીના જે ચાર કારણો છે એને માટે પણ આપણે અલગથી વિડીયો એક એક કારણ માટે બનાવતા રહીશું અને આપ સૌની સાથે એ ચર્ચા આપણે સાર્વજનિક કરતા રહીશું મિત્રો. તો આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.